સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા રાણા સાંગા વિશે કરાયેલ અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં ભાવનગર કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ગત તારીખ 21/3/25ના રોજ રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ તથા રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા ક્ષત્રિય વીર શિરોમણી રાણા સાંગા વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી. સત્તાની લાલચમાં આવી સમાજમાં વર્ગ વિગ્રહ લાવવાનું કામ કરતા નેતાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભાવનગર કરણી સેના દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
ટિપ્પણી કરી, જે ખરેખર એનું ઐતિહાસિક કોઈ પુરાવા નથી, એ પુરાવા વગરની જે એણે ટિપ્પણી કરી છે, એ માટે અમે આપને રજૂઆત કરવા આવ્યા છીએ કે કેન્દ્ર સરકાર દ્વારા એના ઉપર કોઈ કાયદેસરના પગલાં લેવાય અને કોઈ વ્યવસ્થા કરવામાં આવે. બીજું સાહેબ, આ સાથે અમે એ કહેવા માંગીએ છીએ કે કેન્દ્ર સરકાર દ્વારા આ માટેનો કોઈ કાયદો બનાવવામાં આવે કે જેમાં ઐતિહાસિક પુરુષોની એક શ્રેણી બનાવવામાં આવે, જેમાં દરેક સમાજના દરેક લોકો નાનામાં નાનાથી મોટા મોટા વર્ગ સુધીના દરેક જે તે પૂર્વજોને એક શ્રેણીમાં લેવામાં આવે અને એ શ્રેણીમાં આવેલા પુરુષોનું ક્યારેય કોઈ નીચું ઘસાતું બોલે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. આવી એક વ્યવસ્થા કેન્દ્ર સરકાર દ્વારા થાય એવી અમે આપને અરજી કરી છે. જી સર.
આજરોજ અમે તાજેતરની અંદર સંસદ ભવનની અંદર યુપીના સમાજવાદી પાર્ટીનો સાંસદ રામજીલાલ સુમને જે હિન્દ મહાપુરુષ મહારાણા સાંગા ઉપર ટિપ્પણી કરી એના વિરોધમાં આજે શ્રી રાજપૂત કરણી સેના ભાવનગર જિલ્લાના શહેરની ટીમ અને ગોહિલવાડ રાજપૂત સમાજ અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.